નવસારી જિલ્લામાં મે મહિનાની શરૂઆતથી ચિંતાજનક સ્થિતિ સર્જાઈ છે. 1 મેથી 14 મે સુધીના સમયગાળામાં કુલ 13 લોકોએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. આ પૈકી માત્ર એક વ્યક્તિનો જ બચાવ થયો છે, જ્યારે 12 લોકોએ જીવ ગુમાવ્યા છે. આ આપઘાતની પોલીસ તપાસમાં આત્મહત્યાના વિવિધ કારણો સામે આવ્યા છે, જેમાં એક વિદ્યાર્થીનીએ પરીક્ષાના તણાવને કારણે તળાવમાં કૂદીને જીવન ટૂંકાવ્યું. એક યુવાને ફેમિલી કોર્ટના કેસથી કંટાળીને તળાવમાં ઝંપલાવ્યું. બેરોજગારીથી હતાશ એક યુવાને દારૂ પીને આત્મહત્યા કરી. એક વૃદ્ધ મહિલાએ બીમારીથી કંટાળીને જીવન ટૂંકાવ્યું, તો પ્રેમ પ્રકરણમાં પણ આપઘાત કરી લીધું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આવી સ્થિતિને પહોંચી વળવા શું કરવું જોઈએ, આ ગંભીર પરિસ્થિતિ સામે મનોચિકિત્સકોએ શું કહી રહ્યા છે ત્યારે જાણીએ તો આ ઘટનાએ નવસારી જિલ્લામાં માનસિક સ્વાસ્થ્યની સ્થિતિ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. ખાસ કરીને યુવા વર્ગમાં ધીરજનો અભાવ અને મુશ્કેલીઓનો સામનો કરવાની ક્ષમતામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આ પરિસ્થિતિ સમાજ માટે ચિંતા જે ચેતવણીરૂપ છે. ત્યારે મનોચિકિત્સક પાસે કાઉન્સેલિંગ જરૂરી છે. ત્યારે નવસારી સિવિલ હોસ્પિટલમાં Psychiatrist તરીકે ફરજ બજાવતા એવા ડૉક્ટર રાધા મહેતા એ વધુ જણાવ્યું હતું કે નવસારી જિલ્લામાં અકસ્માતના બનાવોમાં પણ ચિંતાજનક વધારો નોંધાયો છે. સુસાઇડ એ પ્રિવેન્ટેબલ કોઝ છે, એને અટકાવી શકાય છે. વિશ્વમાં આત્મહત્યા ચોથા નંબરનું મોતનું કારણ છે. આપણે સૌ મળીને આત્મહત્યાના બનાવમાં ઘટાડો થાય એવા પ્રયત્નો કરી શકીએ છીએ. યુવાનોમાં આત્મહત્યાના બનાવો વધ્યા છે, ત્યારે એકના એક દીકરા હોય તેવા યુવાનો આત્મહત્યા તરફ પ્રેરાઈ રહ્યા છે. આત્મહત્યા પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે છે, જેમાં વધુ પડતી જવાબદારી લેવી, પોતાની જાત પાસે અપેક્ષા વધુ રાખવી, ડિપ્રેશન, ઉદાસી, વ્યસન, દેખાદેખી, પરફોર્મન્સ પ્રેશર અને એક મનોચિકિત્સક તરીકે કહી શકાય કે જો પરિવારમાં કોઈપણ વ્યક્તિને આવા લક્ષણ દેખાય તો કોઈપણ મુશ્કેલી બીજા સાથે શેર ન કરતો હોય તો તેને ચોક્કસ સિવિલ હોસ્પિટલની મનોચિકિત્સક ઓપીડીમાં લાવી કાઉન્સેલિંગ અપાવી શકાય છે. તો ચાલો જાણીએ શું છે ખરેખર આની પાછળના કારણો.
આપણે છેલ્લા એક મહિનાની અંદર નવસારીમાં ખાસ કરીને યુવાનોમાં સુસાઇડ એટલે કે આત્મહત્યાના બનાવો ખૂબ જ વધી ગયા છે, તો તે અંગે ખૂબ જ ચિંતાજનક બાબત છે સમાજ માટે, આપણા સૌ માટે. સુસાઇડ એટલે કે આત્મહત્યા એક એવું કારણ છે કે જે પ્રિવેન્ટેબલ કોઝ ઓફ ડેથ છે, જેને અટકાવી શકાય છે અને વિશ્વમાં ચોથા નંબરે અત્યારે સુસાઇડ એ મૃત્યુનું કારણ બની રહ્યું છે અને આ વસ્તુને અટકાવી શકાય એમ હોય તો આપણે ચોક્કસ એને માટે પ્રયત્નો કરવા રહ્યા. યુવાનોમાં એકના એક દીકરા, આપણે અત્યારે રોજ સમાચારોમાં જોતા હોય છે કે સંતાન એકમાત્ર હોય, પરિવારનો માટે એક જ માણસ ટેકારૂપ હોય અને તે વ્યક્તિ જ્યારે આવો અચાનક કોઈ આપઘાતનો પ્રયાસ કરે કે જીવન ટૂંકાવે, તે આપ સૌને માટે ખૂબ જ દુઃખદ અને ચિંતાજનક બાબત બની રહી છે.
તો એમાં ઘણા કારણો જવાબદાર હોઈ શકે. વધારે પડતું જવાબદારીનો અહેસાસ કરવો, પોતાની જાત પાસે અપેક્ષા વધી જવી, અંડરલાઇંગ ડિપ્રેશન એટલે કે ઉદાસી રોગથી પીડાવું, વ્યસન અને યુવાનોમાં દેખાદેખી એકબીજા સાથેની કમ્પેરિઝન, ઘણું બધું સક્સેસ લાવવા માટેનું પ્રેશર વગેરે કારણો પણ જવાબદાર માની શકાય. તો આ અંગે અમે મનોચિકિત્સક તરીકે, Psychiatrist તરીકે એટલું જરૂર કહીશું કે જો તમને તમારા પરિવારમાં કોઈ પણ એવું યુવાનનામાં થોડા ઘણા પણ એવા લક્ષણો લાગે કે એકલતા અનુભવતા હોય, કોઈ સાથે શેર કરવાનું બંધ કરી દે અથવા તો કોઈ પણ ઇનડાયરેક્ટલી તમને સુસાઇડના કોઈ થ્રેટ્સ જણાવે તો તેને જરૂર અમારી પાસે લઈને આવો. માનસિક વિભાગની ઓપીડી અત્રે 15 નંબરમાં ફ્રી ઓફ કોસ્ટ અવેલેબલ છે. નિઃશુલ્ક સારવાર મળી શકે. કાઉન્સેલિંગ, થેરાપી દ્વારા ચોક્કસ આવા બનાવો અટકાવી શકાય. એ સિવાય